ખાટા મીઠા ટેસ્ટવાળો અને ઝડપથી બની જાય તેવી ચોખાની સેવનો પુલાવ. તે બનાવવા માટે સૌપ્રથમ એક તપેલીમાં મીઠું નાખી પાણી ગરમ કરવા મૂકી દઈશું. તેમાં બટાકા, ફણસી, ફ્લાવર, વટાણા, ગાજર ઉમેરી બાફી લઈશું. શાકભાજી બફાઈ જાય ત્યારે તેને પાણીમાંથી નિતારી લઈશું. એક બાઉલમાં ચોખાનો લોટ લઈ તેમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરી લઈશું. બાફેલા શાકભાજીના પાણીથી લોટને બાંધી લઈશું. તેલ મૂકી લોટને કેળવી લઈશું અને બાંધેલા લોટને સેવના સંચામાં ભરી કાણાવાળા બાઉલમાં ઝીણી સેવો પાડી લઈશું અને તેને સ્ટીમરમાં સ્ટીમ કરવા માટે મૂકી દઈશું. હવે એક પેનમાં થોડું તેલ ગરમ કરવા મૂકી તેમાં જીરું, હિંગનો વઘાર કરી આદુ મરચાંની પેસ્ટ ઉમેરી સાતળી લઈશું. તેમાં બાફેલા શાકભાજી ઉમેરી બધું બરોબર હલાવી લઈશું. હવે તેમાં થોડા મસાલા કરી લઈશું, જેમાં સ્વાદ અનુસાર મીઠું, ધાણા જીરું અને ગરમ મસાલો બધું બરોબર મિલાવી વેજીટેબલ તૈયાર કરી લઈશું. સેવ પણ બફાઈ અને તૈયાર થઈ ગઈ છે, તો તૈયાર વેજીટેબલમાં તેને મિલાવી લઈશું. સેવોને મિલાવતા જઈશું અને છૂટી પાડતા જઈશું અને થોડી થોડી વચ્ચે તેને ભાંગી લઈશું. સેવને વેજીટેબલ સાથે બરોબર મિલાવી લઈશું. છેલ્લે તેમાં ખાંડ અને લીંબુનો રસ ઉમેરી ખાંડ અને લીંબુને પુલાવમાં સરસ રીતે ભેળવી લઈશું. ખાંડ ઓગળે ત્યાં સુધી પુલાવને થોડીવાર માટે હલાવતા રહીશું. પુલાવ તૈયાર થઈ જાય ત્યારે ઉપરથી લીલા ધાણા ભભરાવી પુલાવને ગરમ ગરમ સર્વ કરીશું. તો તૈયાર છે ખાટા મીઠા ટેસ્ટવાળો ચોખાની સેવનો પુલાવ, જે મારા ઘરમાં સૌનો ફેવરેટ છે. તમે પણ આ રેસીપી એકવાર જરૂર ટ્રાય કરશો અને કમેન્ટ બોક્સમાં લખી જણાવશો કે તમને આ રેસીપી કેવી લાગી. Thank you.